એટલે કેનો ફોન આવ્યો છે? હલો હલો, હા, કોણ? જીતુભાઈ? હા, બોલો. ઘણા દાડે ફોન કર્યો. એટલે આ તમે ભૂલી ગયા હતા એટલે હવે તમે ફોન કર્યો, બોલો. હા, બધું રેડી. મારી પારમાં હજુ તો છે, હું એમને વાત કરી અને પછી તમને ફોન કરું. હા, રોડ જયંતિજીને એક ભત્રીજો છે, એ હગું કરે એવડો છે, તો એમને હું વાત કરતા હોઉં. આટો એ આટો તમે ઊંઝા છો?
હે એ આવરા આવરા આવો, રામ રામ.
આવો રા, આવો, રામ રામ.
ચમ છો?
જાઓ, મજા.
અલા ભત્રીજા, લોટો ભરી લાવજે.
આટો તમે તો પત્ર વાળું પત્ર વાળું રાખ્યું.
શું કરો આઢો, રાત દાડો મજૂરી કરો રાખો.
મજૂરી કરો છો એમ?
હવે આવો. આઢો, તમે ભૂલાવતા જ પડ્યા અત્યારે.
એટલે આટો એક હજીવો લઈને આવ્યો હતો તમારા ભત્રીજા બદલે.
હા, બરાબર.
હવે હગું કરવું છે?
હગો હારું હોય તો ભત્રીજાને હગું તો કરવું છે,
હગું સારું છે.
તો કરી નાખો.
આટો તો હું આગળ વાત કરું.
હારો આઢું, તારે મને આગળ વાત કરીને ફોન મને કરજો.
સારું તાર આઢું, તમે બેહો, હું હેડું.
હારો આઢું, તાર આવજો તાર.
આવજો.
માર આવજો.
હગા ચોથી આવો છો?
હગા હગા મારા આઠુના ઘેરે ગયો હતો, એના ભત્રીજાને હજેવો લઈ.
ચમ? હેડો તાર ચા પીવા.
હગા હાલ તો નહીં આવું, બીજી વાર વળી આવ્યું એટલે હું હટશું.
હા, હાર તાર આવજો.
સારું તાર આવજો.
એ આવરા.
આવો હગા, રામ રામ.
હા, રોમ રોમ. મજામ?
આવો, મજા.
બેહો બેહો. રેડી?
હાવ રેડી, હાવ રેડી.
ધંધા પાણી? હાવ રેડી. તમારે?
હગા, તમે મને ફોન કર્યો હતો એ ખજેવા માટે.
હમ. હમ. હા.
ખજેવો હું લઈને આવ્યો છું.
હા, બરોબર.
છોકરો રેડી છે.
હા.
તો તમે નવરા હોય તો આપણે જોતા હો.
હા હા.
તો કાલ રાખો.
તો કાલ આપણે જ્યો તાર.
તો કાલ રાખો એમ.
હા હા, કાલ રાખો આપણે. અત્યારે અમારે કોમ છે કે કોમ પટે પછી આપણે કાલ જાઓ.
કોમ છે એમ. સારું તાર હગા, હવે હું હેડું.
હા. હા.
કાલ તમે હું ફોન કર્યું.
હા, ફોન કરજો મને હો.
સારું.
હલો, હા બોલો બોલો આટુ. ઓવે કાલ કાલે આવો છો એમ? એ હારો હારો ભત્રીજો અમે તૈયાર કઈ નાખશે તો. એ હારો હારો ભૈયા તો અમે કઈ ગયા અમારી કે અમે તો અમે કઈ ગયા હારું. એ હારો હારો. અલા ભત્રીજા, શું જો લ્યા?
શું છે કાકા?
બે હવે હવે હું શું કહું તમને કે તારા કાલે હગું કરવા આવે છે, બરાબર?
હા. હવે
અચ્છા, આ આ જટન બટન કપાવો પર.
સારું તો કપાતા વડો હું.
શું કીધું?
સારું.
અરે તૈયાર રહો.
એ હા.
અચ્છા, આવતો પેલા તરત ગમાડી નાખે.
હા.
શું કીધું?
હો.
જો તાર હેડો અને હું ભયન કહેતા આવું.
સારું.